બીજી આપણે વાત કરીએ તો જ્યારે કોઈ પણ આજે સામાન્ય માણસ છે કે જે મધ્યમ વર્ગમાંથી બિલોંગ કરતા હોય કે ગરીબ વર્ગમાંથી બિલોંગ કરતા હોય, એમની ઉપર ક્યારે કોઈ પણ જાતનો ક્રાઇમ થાય છે તો એ લોકો અદાલતનું પગથિયું ચડવા પહેલા સો વિચાર કરે છે કે ભાઈ, સમાજમાં અમારી શું આબરૂ, રેપ્યુટેશન ઉપર સવાલ ઊભો થાય. આજે કોઈ ગર્લ ઉપર રેપ કેસ થાય છે તો એના પેરેન્ટ્સને તો પહેલા સમાજનો વિચાર આવે છે કે ભાઈ, સમાજમાં અમારું રેપ્યુટેશન શું? તો આવા કારણોસર અમુક લોકો કેસ નથી કરતા. અમુક વાર એવું થાય છે કે કોઈ વ્યક્તિ કેસ કરે છે તો એને એવો વિચાર આવે છે કે ભાઈ, આ કેસ તો ચુકાદો તો કેટલા વર્ષે આવશે, ત્યાં સુધી અમારી પાસે એટલી ઇન્કમ નથી કે અમે અદાલતના પગથિયા ચડી શકીએ. તો જે આજે કાયદાની ધીમી ગતિ ચાલે છે એમના વિશે આપ શું કહેશો?
જી, હાલ જે આપણી સરકાર દ્વારા નવા કાયદાઓ હમણાં અમલમાં લાવવામાં આવ્યા છે અને ધીમે ધીમે હવે એ ઘણી બધી સિસ્ટમ છે એ સુધરતી જાય છે, કારણ કે નવા કાયદામાં અમુક જોગવાઈઓ સારી એવી કરવામાં આવી છે. મારા ધ્યાનમાં એવી છે કે ભાઈ, હવે કોઈ પણ કેસ છે એ વધીને 3 વર્ષની અંદર પૂરો કરવાની એક લિમિટેશન આવી ગઈ, જે જૂના કાયદામાં નહોતી. વર્ષો સુધી એ કેસો પેન્ડિંગ રહેતા, ચાલતા. હવે ધીમે ધીમે આ બધી સિસ્ટમમાં ફેરફાર આવતો જાય છે. બીજું કે હવે ઓનલાઈન સિસ્ટમ એ ચાલુ થઈ ગઈ છે કોર્ટોમાં, કે આરોપીઓને જેલમાંથી લઈ જવાની જરૂર નથી, તમે ઓનલાઈન એને હાજર રખાવી દો એટલે ચાલે. તો આ બધી વસ્તુ છે એ ધીમે ધીમે હવે સ્ટ્રીમલાઇન થવા માંડી છે. અને કોઈ પણ ક્રાઇમ કોઈ વ્યક્તિ સાથે થયો છે તો એમાં રેપ્યુટેશન કે એનો વિચાર કરવાનો ન હોય, પણ જે ક્રાઇમ થયો છે ને એનો તાત્કાલિક એની પોલીસ ફરિયાદ કરવી જોઈએ દરેક વ્યક્તિએ. કારણ કે માની લો કે સ્ત્રીને અત્યાચારને લગતા ગુના હોય છે, રેપ છે, છેડતી છે, આવું બધું, આવા ગુનામાં આપણા કાયદામાં એવી સ્પષ્ટ જોગવાઈ છે કે કોઈ પણ ભોગ બનનાર છે એનું નામ ડિક્લેર કંઈ થતું નથી.
નથી.
ઇવન ધો અમુક જેને કહેવાય કે હિનિયસ ક્રાઇમ થયા હોય, હું તમને દાખલો આપું કે દિલ્હીમાં જે કાંડ થયું હતું નિર્ભયા.
હા, નિર્ભયા કેસ.
તો નિર્ભયા છે એ કાલ્પનિક નામ છે, એના કે ચુકાદામાં એ દીકરીનું કે એ ભોગ બનનારનું નામ ન્યાય ડિક્લેર આજ દિવસ સુધી થયું નથી.
નથી.
એટલે એની ઓળખ છે ને એ ખૂબ જ સિક્રેટ રાખવામાં આવે છે. એટલે કોઈ પણ માતા પિતા છે એને આવા કિસ્સામાં આબરૂ જવાની કે એની બીક રાખવી ન જોઈએ, તાત્કાલિક ફરિયાદ કરવી જોઈએ. કારણ કે જો એ ફરિયાદ નહીં કરે તો એમ કહેવાય છે કે ભાઈ, દુર્જનની દુર્જનતાથી સોસાયટીને એટલું નુકસાન નથી થતું જેટલું સજ્જનની સજ્જનતાથી થાય છે. કારણ કે તમે જેટલું સહન કરશો ને એટલું એ લોકોને એન્કરેજમેન્ટ મળશે ખોટું કામ કરવાવાળાને. એટલે જ્યારે કાંઈ પણ ખોટું થયું છે તો એનો અવાજ તરત ઉઠાવવો જ જોઈએ. અને હવે કાયદામાં ઘણી બધી ફેરફારો થઈ ગયા છે. જે લોકો નબળા વર્ગના હોય છે આર્થિક રીતે, કે ભાઈ અમે વકીલ સારા ન રાખી શકીએ, તો અત્યારે સરકાર છે એ ફ્રીમાં લીગલ એડ પણ પ્રોવાઈડ કરે છે. તમે કોઈ પણ જિલ્લામાં જાઓ, કોઈ પણ કોર્ટમાં જાઓ, તો અહીંયા જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ હોય છે દરેક રાજ્યનું.
તમે ત્યાં જઈને રજૂઆત કરો કે ભાઈ, આ અમારો આવો કેસ છે ને અમે આર્થિક રીતે સક્ષમ નથી, તો તમને અહીંયાથી સારામાં સારા વકીલ સરકારના ખર્ચે પ્રોવાઈડ કરવામાં આવશે. પરંતુ આ બધી બાબતોનું એટલું બધું પ્રચાર નથી થયો, એટલે લોકોને ખ્યાલ નથી હોતો. અને હું આ તમારી ચેનલના માધ્યમથી આ બાબતનો પ્રચાર કરવા માગું છું કે ભાઈ, જે વ્યક્તિઓ નબળા વર્ગના હોય, કેસ ચલાવી શકે એવી પરિસ્થિતિમાં ન હોય, ફી વકીલોની અફોર્ડ ન કરી શકતા હોય, તો એને જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળનો સંપર્ક કરવો જોઈએ, જેથી કરીને એને અહીંયા વકીલ છે એ સરકારી ખર્ચે પ્રોવાઈડ કરવામાં આવશે અને એને ન્યાય મળશે.